સેતુબંધ ઘોઘા સર્કલ મિત્ર મંડળ દ્વારા સાર્વજનિક ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના ઘોઘા સર્કલ સરપટણી રોડ નજીક સેતુબંધ ઘોઘા સર્કલ મિત્ર મંડળ આયોજિત સોળમો સાર્વજનિક ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સેતુબંધ ઘોઘા સર્કલ મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપાની આરતી રાષ્ટ્રગાન સાથે કરે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા.
વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા.